મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે વેગનર ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ઓગણીસનું મોડલ છે વેગનર ગાડીનું, વન ઓનર ગાડી વેગનર વીએક્સઆઈ વેચી દેવાની છે. Petrol plus sequence kit C N G ગાડી વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વેગનર વેચી દેવાની છે, સાવ ઓછી કિંમત છે ગાડીની. તમારે જો આ વેગનર ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને આ વેગનર ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસીવાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી છે, WagonR V X I version, petrol plus C N G sequence કિટમાં ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. આ વિડીયોના નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ગાડીની બધી જ માહિતી આપણે આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે. સીએનજી સિક્વન્સ કિટમાં ગાડી જોવા મળી રહેશે. જીજે વીસનું પાર્સિંગ છે વેગનર ગાડીનું છે. ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ વેગનર ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાર લાખ પંચાવન હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થોડો ઘણો કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય જોવા ગાડી તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો આ ગાડીની બધી જ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય તો એની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કે વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નથી.